નમસ્કાર મિત્રો, જનસાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજરોજ કાલોલના NGO ખાતે એક અરજદાર જેમનું નામ મહેન્દ્રભાઈ તખતસિંહ પરમાર, જે રહેવાસી ડુંગરીપુરા, તાલુકો કાલોલ, જિલ્લો પંચમહાલના અરજદારના નામે તેમનો આવાસ 2018-19માં પાસ થયેલ હતું. તેનો પહેલો હપ્તો 30,000નો જમા થયેલ છે તેવી જાણ થતાં તેમને તપાસ કરેલ તો તેમના ખાતામાં જમા થયેલ ન હોય તેમને, જેથી તેમના તાલુકામાં આશીષભાઈને જાણ કરતાં તેઓએ અરજદારનો એકાઉન્ટ આપેલ તે તપાસ કરતાં તેમનું એકાઉન્ટ ન હોવાથી બીજાનું એકાઉન્ટમાં જમા થયેલ, જે રહેવાસી ફતેપુરાના મહેન્દ્રભાઈ તખતભાઈ પરમારના એકાઉન્ટમાં જમા થયેલ છે. જે વાત કરતાં આશીષભાઈ અરજદારના ડ્રોપ કરાવી TDO સાહેબ પાસેથી ટ્રાન્સફર લેટરથી અરજદારના ખાતામાં જમા કરાવેલ. ત્યારબાદ બીજો હપ્તો પણ તે જ વ્યક્તિના બીજા એકાઉન્ટમાં જમા કરાવેલ. તે વાત અરજદારે દિલીપભાઈ તથા આશીષભાઈને જણાવતા તેમને અરજદારને તાલુકામાં બોલાવી ધમકી આપી અને અરજદારને કોરા કાગળ ઉપર સહી કરાવીને જણાવેલ કે તારા કારણે અમારે 12,000 આવાસ પડી રહેલ છે. છતાં અરજદારે કહીને આવેલ કે હવે પછીનો હપ્તો આવે ત્યારે આવી ભૂલ થવી જોઈએ નહીં. છતાં પણ તેઓએ ત્રીજો હપ્તો પણ ફતેપુરી વાળા વ્યક્તિના એકાઉન્ટમાં જમા કરાવેલ છે અને તે અંગેની રજૂઆત લેખિતમાં રૂબરૂ અરજદારે મળીને આપેલ, તેમ છતાં તેની કોઈ કાર્યવાહી થયેલ નથી. તેથી અરજદારે DDO સાહેબને 20 દિવસ પહેલાં લેખિતમાં રજૂઆત કરેલ છે, પરંતુ આજ દિન સુધી કોઈ જવાબ કે કોઈ કાર્યવાહી કરેલ નથી. જેથી અરજદારનું કહેવું છે કે મને ન્યાય મળે. જય હિન્દ, જય ભારત. રિપોર્ટર તુફેલ શેખ, કાલોલ, પંચમહાલ. નમસ્કાર મિત્રો, જનસાહસ ન્યૂઝના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. હું છું રિપોર્ટર તુફેલ શેખ, કાલોલ, પંચમહાલ. કયા ગામના છો તમે?
ડુંગરીપુરા.
ડુંગરીપુરા. શું નામ તમારું?
મહેન્દ્રભાઈ તખતભાઈ પરમાર.
શું ઘટના બની હતી?
મારું આવાસ આવેલું, પછી મને જણાવ્યું આજુબાજુવાળાએ કે ભાઈ, તમારા પૈસા 30,000 રૂપિયા ખાતામાં આવી ગયા છે. પછી મેં બેંકમાં જ ધ્યાન કરી ત્યાં પછી પૈસા પછી મારા ખાતામાં પૈસા ના મળે. પછી મેં આવ્યો કાલોલ, તો તમે 30,000 રૂપિયા મારા આવ્યા, બરાબર.
એવું. પછી કે ભાઈ તમારા પૈસા 30.000 રૂપિયા આવ્યા ખરા, પણ બીજા ખાતામાં. તો મેં એમને કીધું કે ભાઈ મારો ખાતા તમે કોના ભર્યા, કોના ખાતામાં હતા પૈસા? પછી હું
કયા કોના ખાતામાં પૈસા ગયા? તમે કોને રજૂઆત કરી?
પછી મેં ગયો તાલુકા કે ભાઈ બીજો નંબર છે એમ.
રજૂઆત કોને? ટીડીઓ સાહેબને રજૂઆત કરી?
ટીડીઓ સાહેબને રજૂઆત કરી, તાલુકાવાળા જે આશીષ છે, પછી જાવેદ છે, એમને રજૂઆત કરી.
તાલુકા વિકાસ
પછી ભાઈ એમને નંબર આપ્યો મને કે આ નંબર મેં જો આયા પૈસા. પછી હા,
હા, તો એ પૈસા બીજાનામાં ટ્રાન્સફર થઈ ગયા હતા, તમારામાં આવ્યા એ પૈસા?
અમારા પૈસા આયા નહીં, બીજા ખાતામાં આયા. આવાસ મારું છે.
આવાસ તમારા નામનું છે, પણ એ આવાસનો જે પહેલો હપ્તો આવ્યો હતો એ હપ્તો તમને મળ્યો?
હા હા હા, મળ્યો, હપ્તો મળ્યો, પણ ટ્રાન્સફર ડીડીઓ સાહેબ, ટીડીઓ સાહેબે કરી આલ્યો. અમે ટ્રાન્સફર લેટર રજૂઆત કરી.
હા, એટલે એક હપ્તો તમારામાં આવી ગયો, બરાબર છે.
હા, આવી ગયો. હા
હવે બીજો પ્રશ્ન શું છે કે બીજો હપ્તો જે આવે છે એ હપ્તો તમારા અંદર આવ્યો, એની શું પ્રોસેસ છે?
હા, બીજો હપ્તો અમે ભાઈ રજૂઆત કરી મેં. પહેલો હપ્તો તો અમે રજૂઆત આ ટ્રાન્સફર કરી આલ્યો, બરાબર. આવું મારે બીજી વાર ભૂલ ના થવી જોઈએ. તે મને એમ કીધું તમારા એક તે બેંકની પાસબુકની ઝેરોક્ષ, એક તે આધાર કાર્ડની ઝેરોક્ષ તમે મને આલ દો.
તમારા ગામના સરપંચનું નામ શું છે?
સરપંચનું નામ તો નાયક હતો એવું, પણ એ તો મને અમે ખબર ના પડે એમ.
તલાટી સાહેબનું નામ?
તલાટી સાહેબનું નામ મને યાદ નહીં.
તમે હવે શું એમની સામે શું માંગ માગો છો?
મારે પૈસા 80,000 રૂપિયા આવ્યા, બરાબર. 80,000 રૂપિયા આવ્યા. હવે મને 80,000 રૂપિયા આવ્યા, મને પાછા મળવા જોઈએ બસ એ. અને મળ્યા નથી,
એ તમને મળ્યા નથી, એ અધર એકાઉન્ટમાં
ગયા. હા હા, અને બીજા તોય મને મળ્યા નથી.
પૈસા પડી ગયા છે.
ભાઈ મને ત્રીજા હપ્તાની વાત, ત્રીજા હપ્તો પૈસા આજુબાજુવાળા આવાસ હતા એને મને જણાવ્યું કે ભાઈ સાચા 50,000નો હપ્તો આવ્યો છે, બરાબર. 50,000નો હપ્તો આવ્યો છે. ભાઈ મેં કાલો લાવ્યો, ભાઈ 50,000નો હપ્તો આવ્યો, બરાબર. તો મારા ખાતામાં તો આ તમને તો કીધું, રજૂઆત કરી, પણ તો આવ્યો નથી, બરાબર. પેલા ખાતામાં જ ગયા, પણ મેં તમને ના પાડેલી, બરાબર. પેલા ખાતામાં તમે પૈસા 50,000 ના નાખશો તો એ તમે કેમ નાખ્યા? કાકા એવા એવું મને જવાબ આપે કે તમારા લીધે મારા 12,000 આવાસ અટકાવવાનો, મને એવું કીધું.
કોણે કીધું?
એ તાલુકાવાળાએ મને કીધું.
તાલુકા વિકાસ.
હા, એ જાવેદ ને આશીષભાઈ, આશીષભાઈ, હા આશીષભાઈ.
તો હવે નામ શું એમનું જે તમને કીધું? આશીષભાઈએ કીધું. ઓકે
જાવેદભાઈ કોમ્પ્યુટર ચલાવે, બરાબર. અને બે ત્રણ મેડમ હોય કંઈ.
ઓકે, તમારું આવાસ કઈ સાલમાં પાસ થયું આપના?
18-19ની સાલમાં.
18-19ની સાલમાં.
2018-19ની સાલ.
18-19ની, ઓકે.
હવે એનું મારે શું કરવાનું?
હા, એટલે આગળ તમે શું ચાહો છો કે તમારા જે આવાસના પૈસા આવેલા છે એ આવાસના પૈસા તમને મળે?
મળે મળે, અથવા અમે ગોધરા બી ગયા.
ગોધરામાં શું કહેવામાં આવ્યું?
ગોધરા બી 15 દિવસ થયા આજે રજૂઆત કરી, એવું આપ્યું છે, પણ તો બી એનો કોઈ જવાબ, ફોન બંધ કશું નહીં આવ્યું. ફોન બોન બી લખીને આપ્યું અમે.